ભાયાવદર શહેરમાં રાહતદરે નોટબુક વિતરણ વ્યવસ્થા પરમ પૂજ્ય શ્રી મદન ગોવિંદ રાયજી મહારાજના આશીર્વાદથી તથા પરમ પૂજ્ય શ્રીમદ મધુદાસ શ્રી વલ્લભ ફાઉન્ડેશન શ્રી બાપાશ્રીના આશીર્વાદથી શ્રી વલ્લભ ફાઉન્ડેશન ઉપલેટા તાલુકા શાખા દ્વારા દરેક પ્રકારના ચાલુ કરેલ A1 વરસ ક્વોલિટી પેજમાંથી બનેલી નોટબુક ચોપડા, જેવા કે 200 પેજના ચોપડા, single line notebook, online notebook, ચોકસાર notebook, કોરી નોટબુક તથા દરેક જાતના ફૂલ સ્કેપના ચોપડા, નોટબુક રાહત ભાવે હાજર સ્ટોક હશે ત્યાં સુધી મળશે, તો વહેલા તે પહેલાંના ધોરણે નોટબુક ચોપડાની ખરીદી કરી લેશો. સાંગાણી એજન્સી, રમેશભાઈ સાંગાણી પત્રકારની દુકાન, બાપા પાન પાસે, મેઇન બજાર, ભાયાવદર. મોબાઈલ નંબર 97259 4253. સમય સવારે 9થી 1, સાંજે 4થી 8. નોંધ: ટૂંક સમયમાં ઉપલેટા, મોટી પાનેલી, ભીમોરા લાઇટ, થાકી જાડિયા ગામમાં નોટબુકનું રાહત ભાવે વિતરણ કરવામાં આવશે. નીતિન ઉપપ્રમુખ શ્રી દેવેન્દ્રભાઈ લાઠીગડા, પ્રમુખ શ્રી રમેશભાઈ સાંગાણી, શ્રી વલ્લભ ફાઉન્ડેશન ઉપલેટા તાલુકા શાખા.
શ્રી પરમ પૂજ્ય મધુસૂદનલાલજી મહોદયની યાચનાથી અમે ઉપલેટા તાલુકામાં દરેક ગામડાની અંદર રાહત ભાવે નોટબુકનું વિતરણ કરવામાં આવશે. જે જે શ્રીની યાચનાથી ગરીબ માણસોના બાળકોને સસ્તા ભાવે નોટબુક મળી રહે તે માટે અમે આ અમારી વલ્લભ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા, વલ્લભ ફાઉન્ડેશન સંસ્થા દ્વારા રાહત ભાવે નોટબુકનું વિતરણ ચાલુ કરેલ છે અને હજારોની સંખ્યામાં બાળકોએ અમારી આ સંસ્થાનો લાભ, રાહત ભાવે નોટબુકની સંસ્થાનો લાભ લીધેલ હતો.
Bureau report, Arshibhai Ahir, Bhayavadar.